વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા ખોડલધામ માતાજીના દર્શન કર્યા. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે તેઓ માતાજીના દર્શન અને આશીર્વાદ લેવા જ આવ્યા છે. આમ આદમી પાર્ટી તમામ કાર્યકર્તાઓ, સમર્થકો સાથે ખોડલધામ પહોંચ્યા હતા. મીડિયા સમક્ષ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપી ન હતી. ફક્ત અને ફક્ત ખોડલધામ ખાતે જીત બાદ માતાજીના દર્શન કરવા આવ્યા હોવાનું આલાપ. ખોડલધામ ખાતે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજભા ભાખોત્રા, જેતપુર.
વિસાવદર વિધાનસભાના સૌ મતદારોએ મને આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવ્યા પછી આજે સૌ પ્રથમ વખત હું અમારા સમાજના કુળદેવી માતા આઈ શ્રી ખોડિયાર માના દર્શને આવ્યો છું. આજે મને આ પવિત્ર ખોડલધામ કાગવડ મંદિર ખાતે આવવાનું સૌભાગ્ય મળ્યું. આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ પણ આ દર્શનના શુભ પ્રસંગમાં જોડાયા, એ બદલ હું મને ભાગ્યશાળી માનું છું. આજે મેં માતાજીને બે હાથ જોડીને ગુજરાતના સૌ ખેડૂતોને, ખેતી મજૂરી કરતા લોકોને, રત્ન કલાકારોને, પશુપાલકોને માતાજી સુખી રાખે, સમૃદ્ધ રાખે, એમના જીવનમાં સમૃદ્ધિ આવે એવી મેં બે હાથ જોડીને માતાજીના દીકરા તરીકે અને ગુજરાતના આગેવાન તરીકે પ્રાર્થનાઓ કરી છે. મને પૂરો વિશ્વાસ છે કે માતાજીની પાસેથી જ્યારે આપણે હૃદયપૂર્વક બે હાથ જોડીને કોઈ પ્રાર્થના કરીએ છીએ, તે પ્રાર્થના ક્યારેય નિષ્ફળ નથી જતી. આજે માતાજીના આઈ શ્રી ખોડિયાર માના દર્શન કરીને અમે ગુજરાત માટે અમે જે સંઘર્ષ કરીએ છીએ એ સંઘર્ષના રસ્તા પરથી અમે પાછા ન પડીએ, ત્યારે અમે નિરાશ ન થઈએ, હતાશ ન થઈએ અને ગુજરાતના ખેડૂતો માટે અમારી લડાઈ ચાલુ રાખી શકીએ એવા આશીર્વાદ માગ્યા છે. આજના આ પ્રસંગે હું ગુજરાતના સૌ લોકોને મારી શુભેચ્છા પાઠવું છું અને અમારા સૌ સમર્થકોનો આભાર વ્યક્ત કરું છું.
ગોપાલભાઈ, આજે વેકરિયા જે સીએમ ઉપર હુમલો કરેલો અને ગૃહમંત્રી ઉપર એક જોરું ફેંકેલું હતું, તો તમારો ઉમેદવાર છે આગામી?
અહીંયા માતાજીના મંદિરમાં હું માતાજીનો દીકરો બનીને આવ્યો છું, એટલે અહીંયા રાજકારણની કોઈ ચર્ચા હું કરીશ નહીં. આ અમારા કુળદેવી માં છે, હું એમનો દીકરો છું. દીકરા તરીકે હું આશીર્વાદ લેવા, પ્રાર્થના કરવા, માતાજીનું માર્ગદર્શન લેવા આવ્યો છું. રાજકારણની વાત હું આ ગેટની બહાર જઈને તમને કહી શકીશ. Thank you.
માતાજી માર્ગદર્શન આપી
માતાજી નિરંતર માર્ગદર્શન આપતા રહે છે. આ કોઈ એક જ વખતમાં પતી જાય એવી વાત નથી. માતાજી આપણા સૌના મા છે, આદ્ય શક્તિ છે. આપણને હંમેશા સારો રસ્તો બતાવતા રહે, સારા વિચારો આપતા રહે એ પ્રાર્થના મેં કરી છે અને મને વિશ્વાસ છે કે માતાજી અમને ખૂબ સારો રસ્તો બતાવશે, હિંમત આપશે અને અમને નિમિત્ત બનાવીને માતાજી ગુજરાતના ગામડા અને ખેડૂતોનું કંઈક સારું કરાવશે.
ગોંડલમાં સભા કરશો?
એ ગેટની બહાર જઈને કહી શકીશ.
આવો આવો.
આજે કાગવડ ગામ ખાતે અમારા કુળદેવી આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરીને હું મારી જાતને ભાગ્યશાળી, સૌભાગ્યશાળી સમજુ છું કે મને આજે માતાજીના દર્શન કરવાનો, આશીર્વાદ મેળવવાનો અને માતાજીને પ્રાર્થના કરવાનો સુંદર અવસર મળ્યો છે. આજે મારી સાથે ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓએ જોડાઈને પણ આ શ્રી ખોડિયાર માતાજીને દર્શન કરી માતાજીને એમને પ્રાર્થનાઓ કરી છે. આજે મેં માતાજીને બે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે અમારા ગુજરાતના ખેડૂતોનું, ગુજરાતના પશુપાલકોનું, ગુજરાતના રત્ન કલાકારોનું અને ગુજરાતની સૌ જનતાનું ખૂબ સારું માતાજી કરે, સૌને સ્વાસ્થ્ય આપે, સૌને સમૃદ્ધિ આપે, સૌના જીવનમાં શાંતિ અને સલામતી આવે એ માટે મેં માતાજીને બે હાથ જોડીને પ્રાર્થના કરી છે. વધુમાં આ અમારા કુળદેવી છે અને કુળની માં જ્યારે આશીર્વાદ આપે ત્યારે એ આશીર્વાદને દુનિયાની કોઈ તાકાત રોકી શકતી નથી. અમે જે સંઘર્ષના રસ્તા ઉપર ચાલીએ છીએ એ સંઘર્ષના રસ્તા ઉપર ચાલવાનું વધુ ને વધુ અમને બળ મળે, હિંમત મળે, પ્રેરણા મળે એ માટે પણ મેં માતાજીને પ્રાર્થના કરી છે કે માતાજી હંમેશા અમને એમના દીકરા તરીકે, એમના સંતાન તરીકે માતાજી હંમેશા અમને રસ્તો બતાવતા રહે, અમારી સાથે રહે અને અમને નિમિત્ત બનાવીને માતાજી ઘણા સારા કામ અમને નિમિત્ત બનાવીને કરાવે એવી આજે મેં પ્રાર્થના કરી છે. આજે આ ખોડલધામ મંદિર કાગવડ ખાતે હું જ્યારે આવ્યો ત્યારે ટ્રસ્ટ વતી જે કાંઈ ટ્રસ્ટીઓએ મારું સન્માન કર્યું, સ્વાગત કર્યું એ બદલ હું એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને ગુજરાતના સૌ જનતાને હું મારી શુભેચ્છા અર્પણ કરું છું.
ગોપાલભાઈ, તાલુકા અને જિલ્લાની ચૂંટણીઓ ખૂબ નજીક છે અને લોકોની અંદર આ લોકો એક પ્રકારનો ડર છે પાર્ટી, અન્ય પાર્ટી, તો લોકોનો ડર ઉડે એના માટે.
આ માતાજીનું મંદિર છે, માતાજીનું ઘર છે. અહીંયા મેં માતાજીને પ્રાર્થના કરી છે, આશીર્વાદ માગ્યા છે. રાજકારણની ચર્ચા હું આ મંદિરના ગેટની બહાર કરીશ. મંદિરના ગેટની અંદર હું માતાજીનો દીકરો બનીને આવ્યો છું, નેતા બેતા તરીકે આવ્યો નથી. અમે ખોડિયારમાંના સંતાનો છીએ, એટલે અહીંયા હું બહુ રાજકીય ચર્ચા કરવા માંગતો નથી. ગેટની બહાર તમે મને પૂછશો તો પાછો હું કંઈક કહીશ. હાલ એટલી જ વાત છે કે અમારા કુળદેવી માતા શ્રી ખોડિયાર માના દર્શન કર્યા છે, મેં આશીર્વાદ માગ્યા છે. મને વિશ્વાસ છે કે માતાજી હવનું સારું કરશે.